નોઈડાના બે વ્યક્તિને સુરતના પૂણામાં ગોંધી રખાયા હતા ઓનલાઈન ગેમિંગના નાણાં લેવા નોઈડાથી બંનેને સુરત બોલાવ્યા હતા સુરતના પૂણામાં બંનેને ગોંધી રાખી ખંડણી માંગવામાં આવી આરોપીઓએ ખંડણી માંગી ત્રણ લાખ ઓનલાઈન પડાવ્યા નોઈડામાં માસિયાઈભાઈએ કંટ્રોલની જાણ કરી લોકેશન પૂણા પોલીસનું બતાવતા કંટ્રોલ રૂમમાંથી પોલીસ પૂણા પોલીસની જાણ કરાયા આરોપીઓને પોલીસ તપાસની જાણ થતાં બંનેને છોડી મૂક્યા ટેકનિકલ અને આધારે પોલીસે ઝડપી પાડ્યા પોલીસે કંડણી ના ત્રણ લાખ રિકવર કર્યા સમગ્ર મામલે પોલીસે ફરિયાદી બની કાર્યવાહી હાથ ધરી તમે જોઈ રહ્યા છો લાઈવ ઇન્ડિયા ટુડે ન્યૂઝ ચેનલ રિપોર્ટર મનોજભાઈ સાથે કેમેરામેન રમેશભાઈ જયસ્વાલ સાથે